આપી હતો તો હજી માખાવડથી વીસ કેટલા પંદર કિલોમીટર આવી ગઈ ગાડી તો હજી તમે એક ટિકિટ નથી આપી તો પૂરા પૈસા લઈ લો તમે તમે ક્યારે ના બધા જોવું આખી બસ માં બધા બેઠા એક તમે ટિકિટ આપી નથી તો આપી જ દેવાની હોય આ વિડિયો રેવા દો નંબર ની બસ છે તમારો નિયમ શું આમાં લખેલો હોય જોઈ લો તમે પેલા આ કેટલા બધા તમને બધા ટિકિટ આપી છે કોઈને તમને ટિકિટ આપી ભાઈ તમને આપી કાકા ટિકિટ તો ભાઈ શું કેમ તમે ઓછા પૈસા લઈને શું કેમ ધંધો કરો હે મેં એટલે તમે મોવડી ચોકડી માખાવડ થી કેટલા કિલોમીટર થાય દસ કિલોમીટર પંદર કિલોમીટર થાય ને તો મોવડી ચોકડી આવી ગઈ બરાબર તો અત્યારે તમે ટિકિટ આપો એનું રીઝન શું એમ હે એમ નહી જે હોય તમે મને વાત કરો એનો તમને તકલીફ શું હોય ટિકિટ દેવામાં એ ગયો ને કસ્ટમર નો કઈ ન હોય એમાં તમારું તોડ પાણી થાય એક શું થાય એવી રીતે એ મને ગયો ને તમે તમે ભાઈ જવાબ આપો હવે તમે ટિકિટ આપો એ નહીં મેળવે એમ જવા દેવાનું ન હોય ભાઈ તમારે કઈ ફ્રી ઓફ તો હાલતી નથી ગયો સરકાર ની સરકારી હાલે તમને પગાર મળે કે નથી મળતો મળતો હોય ને તો ટિકિટ આપણે આપી દે શું કેમ આની પેલા જયારે વચ્ચે બસ ચાલતી હતી તમે તરત જ તમને ટિકિટ આપી દેતા પણ તમે નવા છો એમ તો નવા હોય તો તમને આના બસ ના રૂલ્સની તો ખબર હોય ને કન્ડક્ટર ની એમ ડ્રાઈવર હલાવે તો ડ્રાઈવરને એ કે ગમે તો ઊભી ન રાખજે એમ તો હવે કરશું શું એમ તમે ટિકિટ આપતા નથી હે આપી દઈશ એમ હવે તમે આવી ગયા પછી તમે એમ કહો છો કે હવે આપી દેવો આ બધે તમને ટિકિટ ભાઈ ક્યારે આપે છે અત્યારે રાજકોટ પહોંચ્યા ત્યારે ટિકિટ આપે છે ને તમને રાજકોટ પહોંચ્યા ત્યારે ટિકિટ આપે એક પહેલાં આપી દીધી હતી અત્યારે આવી છે ને ટિકિટ બધા નહીં માખાવડથી મોડી ચોકડીના પૈસા કેટલા થાય ગયો હ તમે મોઢો અંતાડોમાં ભાઈ કેટલા થાય ફ્રી સાહેબ કેટલા આપ્યા ભાઈ હજી પાજી વીસ રૂપિયા આપી દો આપણે લીગલી ટિકિટ લઈ લો

જે કઈ ટિકિટ થતી હોય ઓછા પૈસા તમે શું કામ લ્યો તમારા ઘરના પૈસા નાખી તો તમારે જે ભાડું થતું હોય લીગલી એ તો તમારે લેવું પડે ને એમ આમાં કોઈ મફત તો દેવાના નથી પૈસા દઈને દેવાના હોય ને તો આપડે લીગલી ભાડું લઈ જ લેવાનું હોય તમે ટિકિટ ભાંગી તમે નવા હો કન્ડેક્ટર તમને બધા રૂલ્સ ની ખબર હોવી જોઈએ ભાઈ ખબર ન હોય તો તમારે હે ને આમાં જોબ જ ન કરાય ઉભા રહીજો ભાઈઓ અલગ